नमस्कार दोस्तों, आप सभी का Kotdatimes में स्वागत है।
જય આદિવાસી, જય આદિવાસી. બધા ભાઈઓને રામ રામ છે. આજે જે મીટિંગ મળી એ 9મી ઓગસ્ટની પૂર્વ તૈયારી કરવા માટે આપણે લોબડિયા શેડમાં મીટિંગ મળી છે. લોબડિયા, ખેડબ્રહ્મા, પોશીના, દેલવાડા અને ખેરોજ તેમજ દોતાના તમામ આદિવાસી ભાઈઓ અને બહેનો 9 તારીખે 9/8/2024ના રોજ ખેડબ્રહ્મા રેલી કરી અને આગિયા ખાતે આપણે જે આદિવાસી સંકુલ બનાવવાનું છે તો આપણે મોટી એક મહાસભા અને મહારેલીનું આયોજન કર્યું છે. તો બધા લોકો ત્યાં પધારો એ માટે આ આમંત્રણ આપવા માટે આ મીટિંગ આપણે આજે કરી છે. આજે 9 તારીખે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાની છે, એ કોઈ પાર્ટીની મીટિંગ નહીં. મિત્રો, તમને લોકો ગેર આદિવાસી લોકો રોકવા માટે એવું કહે છે કે ભાઈ, આ તો ક્રિશ્ચિયન વાળા છે, રામના વિરોધી છે. આ કોઈ રામના વિરોધી નહીં, કોઈ ધર્મની મીટિંગ નહીં, કોઈ પાર્ટીની મીટિંગ નહીં, માત્ર સમગ્ર ડુંગરી ભીલ આદિવાસી, જે આપણા ડુંગરી ભીલ આદિવાસી ભાઈઓની અને બહેનોની મીટિંગ છે. તો દરેક ભાઈ અને બહેન, વિદ્યાર્થી અને જે વિદ્યાર્થીનીઓ, બધા જ આ મીટિંગમાં પધારો અને આપણી જે 9 તારીખ છે, વિશ્વ આદિવાસી દિવસની જે ઉજવણી છે, એ ખૂબ સારી રીતે પ્રોગ્રામ આપણો સક્સેસફુલ થાય એ માટે આપ સૌને જોરથી જય આદિવાસી તરીકે જાહેરમાં આમંત્રણ આપું છું. જય આદિવાસી, જય આદિવાસી.